DNTV, a leading local news channel of Vadodara.
નિયોટેક કેમ્પસ વિરોદ, વડોદરા ખાતે વાર્ષિક દિવસની ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. નિયોટેક એજ્યુકેશન ફાઉન્ડેશન દ્વારા સંચાલિત નિયોટેક કેમ્પસ વિરોદ, વડોદરા ખાતે 16મી માર્ચ 2024ના રોજ વાર્ષિક દિવસની ખૂબ જ ઉત્સાહ અને ઉર્જા સાથે પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કેમ્પસનું વાતાવરણ અને શણગાર સાંસ્કૃતિક ગતિશીલતાને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિદ્યાર્થી, ફેકલ્ટી સભ્યો, આચાર્ય, ટ્રસ્ટીઓની સાથે સાથે અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય અને શપથ ગ્રહણ સમારોહનું કાર્ય નવા દાખલ થયેલા બીએસસી નર્સિંગના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. કેમ્પસમાં pharmacy, diploma engineering, degree engineering, nursing, physiotherapy, applied science વગેરે કોર્સિસ ચાલે છે. મેડિકલ લેબોરેટરી ટેકનોલોજી અને સેનિટરી ઇન્સ્પેક્ટરના અભ્યાસક્રમો પણ ચલાવવામાં આવે છે. આ કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના ગીતથી કરવામાં આવી હતી. શપથ પણ લેવડાવવામાં આવી હતી. શપથ ગ્રહણ સમારોહનું મહત્વ વિસ્તારપૂર્વક નિયોટેક સ્કૂલ ઓફ નર્સિંગના પ્રિન્સિપાલ દ્વારા સમજાવવામાં આવ્યું હતું. અભ્યાસ ઉપરાંત પ્રવૃત્તિમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને સંસ્થા, યુનિવર્સિટી, રાજ્ય, રાષ્ટ્રીય કક્ષાએ શૈક્ષણિક, રમતગમત, અભ્યાસક્રમ સિદ્ધિઓ બદલ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. વાર્ષિક અહેવાલ પણ રજૂ કરવામાં આવ્યો હતો. કેમ્પસ, તેના ફેકલ્ટી સભ્યો, વિદ્યાર્થીઓ દ્વારા વિકાસ અને સિદ્ધિઓની સમજ આપવામાં આવી હતી. વિદ્યાર્થી અધ્યાપકો દ્વારા પ્રસ્તુત મનોરંજક સાંસ્કૃતિક કાર્યક્રમ રાઇઝિંગ ઇન્ડિયાની પ્રતિભા અને સાંસ્કૃતિક વિવિધતાને પ્રદર્શિત કરે છે. આ કાર્યક્રમને દ્રષ્ટાંત આપતા અનુભવો આમંત્રિતો, ટ્રસ્ટીઓ, વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી સભ્યો પાસેથી જબરજસ્ત પ્રતિસાદ મળ્યો હતો, જેઓ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ટીમ એનટીસી દ્વારા કરવામાં આવેલા પ્રયાસોની પ્રશંસા કરી હતી. કેમ્પસના ડિરેક્ટર અને ટ્રસ્ટીઓએ તેમના અદ્ભુત આનંદ માટે આ પ્રસંગની પાછળ સંપૂર્ણ ટીમ પર ભાર મૂક્યો હતો.
ગુડ ઇવનિંગ, નમસ્કાર. નિયોટેક એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ તરફથી આજરોજ નર્સિંગ ફિલ્ડમાં ઓથ ટેકિંગ અને લેમ્પ સેરેમની, એટલે જે ચોથા વર્ષ બીએસસી નર્સિંગ પાસ થયા તેની સોગંદવિધિ તેમજ ફર્સ્ટ યરમાં જે પાસ થયા તેમનું સ્વાગત, ઓથ ટેકિંગ સેરેમની છે. તેમાં અમને ગેસ્ટ તરીકે આમંત્રણ આપવામાં આવ્યું છે. અમે દર વર્ષે આ રીતના આ કોલેજના પ્રોગ્રામમાં હાજરી આપીએ છીએ અને ખૂબ સારી કોલેજ છે, કેમ્પસ ખૂબ સારું છે, ખૂબ સારું સુવિધાનું માળખું છે અને અહીંયાથી સારી રીતે સ્ટુડન્ટો પાસ થઈને દેશમાં અલગ અલગ જગ્યાએ પોતાની જોબ મેળવી છે અને અમે વર્ષોથી આ સંસ્થા સાથે જોડાયેલા છે અને ખૂબ સારો સપોર્ટ અને અમે પણ એમને સારો સાથ સહકાર આપીએ છીએ.
Good evening to one and all. Today, NeoFest is going to take place in Neotech campus. And today we are completing 10 years of starting of this institute, and fourth year of BSc Nursing and ANM students are going to take lamp lighting and oath taking ceremony this day along with the annual day. I wish you all the best, the dear students and the management, faculties and principals. Thank you very much.
આજરોજ નિયોટેકમાં ફર્સ્ટ યરના લેમ્પ લાઇટિંગ અને ઓથ ટેકિંગ સેરેમનીમાં ગેસ્ટ તરીકે પ્રેઝન્સ રહ્યા છે. આ ઇન્સ્ટિટ્યૂટના બાળકોને એ બહાને શુભેચ્છાઓ અને આશીર્વાદ પાઠવવા માટે અમે ખાસ પ્રેઝન્સ રહ્યા છે. હું એક્સ પ્રેસિડેન્ટ ટીએનઆઈ છું.
નિયોટેક એજ્યુકેશન फाउंडेशन संचालित नियोटेक कैंपस ने इस वर्ष 10 वर्ष पूरे किए हैं और ये दशाब्दी महोत्सव जो मनाया जा रहा है, उसका ही एक भाग आज यहाँ का एनुअल डे है इस कैंपस का। और इस कैंपस के एनुअल डे के साथ साथ यहाँ के फर्स्ट ईयर के नर्सिंग, बीएससी नर्सिंग कोर्सेज के जो छात्र हैं, उनकी ओथ टेकिंग और लैंप लाइटिंग सेरेमनी भी आयोजित की गई है। इस अवसर पर श्री अमित भटनागर, CEO diamond power cable infrastructure के सीईओ जो हैं, वो हमारे मुख्य अतिथि हैं। डॉक्टर इकबाल कड़ीवाला, वाइस प्रेसिडेंट जीएनसी के, वो नर्सिंग के फंक्शन के चीफ गेस्ट हैं। विद्यार्थियों में इस फंक्शन को लेकर भारी उत्साह है, क्योंकि कोविड के बाद आयोजित किया जाने वाला ये पहला वार्षिकोत्सव है। पिछले कुछ वर्षों में किसी न किसी कारण की वजह से एनुअल डे नहीं आयोजित कर पाया था। इस अवसर पर रंगारंग सांस्कृतिक कार्यक्रम तो आयोजित किए ही गए हैं, परंतु टॉप परफॉर्मर्स और ब्राइट अचीवर्स एकेडमिक्स में, एक्स्ट्रा करिकुलर एक्टिविटीज़ में, को करिकुलर एक्टिविटीज़ में, स्पोर्टिंग एक्टिविटीज़ में जिन लोगों ने नेशनल लेवल पर, स्टेट लेवल पर, ऑल इंडिया यूनिवर्सिटी लेवल पर और कॉलेज लेवल पर बढ़िया प्रदर्शन किया है, उन तमाम विद्यार्थियों को सम्मानित व पुरस्कृत किया जाएगा। हमारा एक विद्यार्थी नरेंद्र तोमर, जो शार्क इंडिया में जिसका स्टार्टअप अभी तक जा चुका है और जिसको अच्छी ग्रांट भी प्राप्त हुई है, उस विद्यार्थी का भी सम्मान यहाँ किया जाएगा। एक नर्सिंग की विद्यार्थिनी जिसने गुजरात लेवल पर टॉप किया है, उसको भी सम्मानित किया जाएगा। बजाय इन दोनों के हर क्षेत्र में जिन विद्यार्थियों ने कुछ उपलब्धि या सिद्धि हासिल की है, उन सभी लोगों को शुभकामनाएं देते हुए उनका योग्य सम्मान हो, ऐसी आशा के साथ मैं इस फंक्शन को शुभकामनाएं देता हूँ। धन्यवाद।
આજે અમે નિયોટેક કેમ્પસ, જે હરણી વિરોધ રોડ પર આવેલું છે, જ્યાં 1500થી વધારે વિદ્યાર્થીઓ હાયર એજ્યુકેશનનો અભ્યાસ કરે છે, એમના ઓલરાઉન્ડ ડેવલપમેન્ટ માટે અમે નિયોફેસ્ટ 2024 ઓર્ગેનાઇઝ કર્યો છે, જેમાં અમે એકેડમિક અચીવર્સ, અમારા એક્સ્ટ્રા કરિક્યુલર, કો કરિક્યુલરના એક્સ્ટ્રા ઓર્ડિનરી અચીવર્સને પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન, પ્લસ છોકરાઓ એમના કલ્ચરલ પ્રોગ્રામ રેડી કર્યા છે. અને આજનો અમારો થીમ રાઇઝિંગ ઇન્ડિયા છે, જેના પર અમે આ પ્રોગ્રામ રાખેલો છે.
મારું નામ ગોહિલ માલવી છે. હું નિયોટેક ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફાર્મસીની સ્ટુડન્ટ છું. મારા ફર્સ્ટ સેમ બી ફાર્મમાં 8.72 એસપીઆઈ અને 9.4 સીજીપીએ આવ્યા હતા, જેથી મેં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ છે. તેથી હું મારા પ્રિન્સિપાલ તથા ફેકલ્ટી મેમ્બર્સની ખૂબ ખૂબ આભારી છું, જેમણે મને આટલી સફળતા સુધી પહોંચાડી.
જે આજે એન્યુઅલ ફંક્શન રાખવામાં આવ્યું છે, એનામાં સન્માનિત કરવામાં આવશે, તમને કેવી લાગણી વ્યક્ત કરી રહ્યા છો? કેવું લાગે?
હા, મને ખૂબ ખુશી થાય છે કે આટલા આખા મોટા કેમ્પસમાંથી ફાર્મસીમાંથી મને સન્માનિત કરવામાં આવે છે. તેથી હું તમામ ફેકલ્ટી મેમ્બર્સ, જેમણે મારી ખૂબ મદદ કરી છે, અને મારા માતા પિતાની ખૂબ આભારી છું.